ચૌદ ફેબ્રુઆરી વર્ષ બે હજાર પાંચ, સોળ વર્ષથી પણ યથાવત રહેતું અડીખમ યુટ્યુબ વીડિયો સ્ટ્રીમિંગ પ્લેટફોર્મની આજે વાત શુભ શરૂઆત વાર્તા With Nirav પર. યુટ્યુબ પર સૌપ્રથમ વીડિયો ઓગણીસ સેકન્ડનો હતો, જ્યારે તે લોન્ચ થયું ચૌદ ફેબ્રુઆરી બે હજાર પાંચમાં. એક પાર્ટીમાં ભેગા થયેલા ત્રણ મિત્રોએ એક એવો પ્લાન બનાવ્યો હતો કે આ વીડિયો મૂળ છેડો એમની પાર્ટી સાથે જોડાયેલો છે. આજે અમેરિકા કરતાં વધુ યુટ્યુબ ઇન્ડિયામાં વધુ યુઝર્સ છે. યુટ્યુબ પર છેતાલીસ કરોડથી વધારે યુઝર્સ માત્ર ઇન્ડિયા અર્થાત ભારત દેશમાં છે. યુટ્યુબ શરૂ થતાં જ એક જ વર્ષમાં ગૂગલ કંપનીએ એક પોઈન્ટ પાસઠ અબજ ડોલરમાં યુટ્યુબ સર્વિસ ખરીદી લીધી. ધ્યાન આપજો, એક જ વર્ષમાં આટલી કિંમત, જેને ગૂગલે પૂરેપૂરી વસૂલી પણ લીધી. યુટ્યુબના ત્રણ મિત્રો હાર્લી, સ્ટીવ અને જાવેદ, જેને ઓનલાઈન વાતો કરવાનું એક પ્લેટફોર્મ બનાવવાનું હતું, જે ચૌદ ફેબ્રુઆરી વર્ષ બે હજાર પાંચ એટલે કે વેલેન્ટાઇન ડેના દિવસે ઓફિશિયલ યુટ્યુબનો જન્મ થયો. ડોમિન સાઇટ ચાલતી નહીં પણ તારીખ ત્રેવીસ એપ્રિલે વર્ષ બે હજાર પાંચમાં જાવેદ નામના ત્રણ મિત્રોમાંથી તેનો એક ઓગણીસ સેકન્ડનો એક વીડિયો અપલોડ કર્યો, જેને ત્યારે દસ લાખથી વધારે વ્યૂ મળ્યા હતા. આ વીડિયો આજે પણ યુટ્યુબ પર છે, જે તમે જોઈ શકો છો, જેમાં કોઈ જ પ્રકારનું એડિટિંગ વિડીયોમાં કરવામાં નથી આવ્યું. આ વિડીયોનું નામ છે મી એટ the zoo. હાલ અત્યારે વર્ષ બે હજાર ત્રેવીસમાં છવ્વીસ કરોડથી પણ વધારે વ્યૂઝ આ વિડીયોના થઈ ચૂક્યા છે, જેનેથી અત્યારે એક યુટ્યુબ પ્લેટિનિયમ જેવી કિંમત પણ મળી જાય. YouTube Kids, music, premium, shorts, T V આ બધાની કમાણી સાથે વર્ષ બે હજાર એકવીસમાં યુએસ ડોલર અઠ્યાવીસ પોઈન્ટ આઠ બિલિયનની કમાણી કરનાર યુટ્યુબ વીડિયો સ્ટ્રીમિંગ પ્લેટફોર્મ છે. જગતભરના અનેક લોકો માટે યુટ્યુબર બનીને કમાણી કરવાનો એક જબરજસ્ત નવો ટ્રેડ રસ્તો યુટ્યુબે ખોલ્યો છે. ભારતમાં વર્ષ બે હજાર પચીસ સુધીમાં તો ત્યાસી પોઈન્ટ ત્રણ કરોડ યુટ્યુબ યુઝર્સ થઈ જશે. છેલ્લા વર્ષે બે હજાર ત્રેવીસમાં આપણે ઇન્ટરનેશનલ યુટ્યુબર્સની વાત કરીએ અને તેની કમાણીની વાતો પણ જાણીએ. મિસ્ટર બીસ્ટ, જેને જીમી ડોનાલ્ડ્સ વર્ષ બે હજાર બારમાં તેર વર્ષની નાની ઉંમરે યુટ્યુબ વીડિયો બનાવવાની શરૂઆત કરી હતી. પચીસ વર્ષનો મિસ્ટર બીસ્ટ વીસ કરોડથી વધુ સબસ્ક્રાઈબરો દુનિયામાં છે. તેની નેટવર્થ રૂપિયા સત્તરસો કરોડની છે. ઈવા નેત્સે, નવ વર્ષની ટેણી છોકરી, એકસો દસ મિલિયન સબસ્ક્રાઈબરો છે. ઈવા નાત્સિયા નેટવર્થ રૂપિયા બાવીસો કરોડની છે. જેફી સ્ટાર કોસ્મેટિક વસ્તુઓની કમાણી કરે છે અને વર્ષ બે હજાર છથી કન્ટેન્ટ ક્રિએટર છે. તેની નેટવર્થ રૂપિયા સત્તરસો કરોડની છે. જેક પોલ અને લોગાન પોલ આ બે ભાઈઓ છે અને જેઓ ત્રેવીસ પોઈન્ટ છ મિલિયન સબસ્ક્રાઈબર છે. ડબલ્યુ ડબલ્યુના કરારથી તેમની આવક વધી અને રૂપિયા એક હજાર કરોડની થઈ ગઈ છે. રાયન વર્ડ નાનકડો એવો ટેબરિયો, બાર વર્ષનો ટેણીયો રમકડા બનાવતી કંપનીઓ સાથે એવા કરાર કરે છે કે રમકડાઓના રિવ્યૂ આપે છે અને આઠસો પચાસ કરોડ રૂપિયાની વીડિયો દ્વારા કમાણી કરે છે યુટ્યુબ દ્વારા. પ્યુડાપાઈ ફેલિક્સ કે જેલ્સ બર્ગર સ્વીડિશ યુટ્યુબર છે, જે વીડિયો ગેમિંગ અને વ્લોગ્સથી રૂપિયા પાંચસો કરોડથી પણ વધુ નેટવર્થ ધરાવે છે. જેક સેટિસાઈ જે સીન્સ મેકોલ ફિલિન વીડિયો ગેમ્સ રમીને કમાણી કરનાર ત્રીસ પોઈન્ટ પાંચ મિલિયન સબસ્ક્રાઈબર છે. ત્રણસો પચાસ કરોડની તેની નેટવર્થ છે. ડેન ટીડીએમ ડેનિયલ રોબર્ટ્સ મિડલટ્સ ગેમ્સ રમીને અઠ્યાવીસ પોઈન્ટ આઠ મિલિયન સબસ્ક્રાઈબરો છે અને ત્રણસો કરોડથી વધુ નેટવર્થ છે. ઓલેકા ઇન્કા વિલિયમ્સ કોમેડી, ગેમિંગ અને કન્ટેન્ટ પોસ્ટ કરનાર યુટ્યુબ ત્રણસો કરોડથી વધારે નેટવર્ક છે. ઓ ભાઈ, ઓ મિત્રો, ચેનલને શક્કર શક્કર પારા કરી દો છો.